આ મારું જીજે ટુ હા.
હાય, આ તો બે તો પાડી મોટી મોટી, હજી એક વળગી છે પણ અમે અધર છે એટલે અમે પોકા એવું છે નહીં, તો કાલ બાલ કોક કરશે સેટિંગ. આટલી બે તો વેપાર કરી આવીએ. અલ્યા ભાઈ ભેજા, એ ભેજા ભાઈ, ભાઈ આવો.
ઓ ભાઈ આયો. હા ભાઈ બોલો બોલો. આ દૂધી લાયા તમે હું?
હું હું કહું તમને કજુ આ હું તારનો અડધો કલાક થી મથ્યો તાના બે પાડી તે આટલી ના તો બે ના વેચી આવીએ આપડે.
હા બોલો ને ભાઈ. હા ઓવા ઓવા વેચવા પણ આ કેટલો વજન જાતો બે નું દસ દસ કિલો વીસ કિલો મણ થઈ ગયા.
તે પણ વેચવા જવું પડે તાણ.
જવું પડે જવું પડશે. તે શું કરશું?
લેડો આપડે વેપાર કરીએ બે જણા, એક તમે લઈ લો એક હું લઈ લઉં.
વાત સાચી પણ હારું આ તો શેર આ તો ફરતું ફરતું યાર, અને બીજી બે પડી જ પાછી ઘર મળે ચાર થાય તો પણ ડખો થાય યાર, એટલું બધું
बात तो सही है।
પણ આ બે તો વેચી આવીએ, બે રીન પછી નહીં હોય તો કાલ પછી કોક કોક કરશું પછી બીજું કોક.
પડે. આ પેલી હજી લબડી છે બે વાત સાચી છે.
એ તો પછી પાડી પછી કરશું તાણ.
પણ હારું ઉપડું ના યાર કોરાબા
ઉપર છી લ્યો, તમે બે લઈ લ્યો હેડો, એક લઈ લ્યો એક હું લઈ લઉં.
ભાઈ યાર કાઠું પડશે યાર.
ના પડે લ્યો હેડો, આજનું તો લઈ લ્યો હેડો તાણ.
અભળ્યું એવો તો બાબુ પેટી પેટી મુકતા હુઆ હવારે પેલું ખને ગાલ આવ્યો.
લ્યો લઈ લ્યો હેડો. હું હું મોટી ઉપાડ લઉં.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
કોઈ મને પીવું છે હેલું છે તમે મોટા ભાઈ તમારે મોટી ઉપાડી પડે યાર.
આવો લ્યો આજે કશો વાંધો નહીં.
હારો અમે જ્યાં આ તમારથી
આ કોક જોવો તો ક્યાં ચેવડું બેટરું વજન કરવા લઈને આયા એવું થાય.
હારું કોરા ભાઈ દૂધી વેચવા છે એટલે પાછું હારું કાઠું કોમ છે યાર.
હા
છે જઈને જવું હોય તો જવું તો જવું.
અરે હેડો આપે તો નીકળવાનું છોડો.
હા હા હા
બૂમ છે ના પાડે આવડા દાદા દૂધી આવે દૂધી એવું કહેવાનું યાર.
ના મને ના આવડે, મને ના આવડે.
લેડો દૂધી આવી લેડો તાણ આમાં હેડો.
બુદ્ધિ આવી, બુદ્ધિ નહીં દૂધી હુઆ. દૂધી આવી દૂધી
આવડા તો બોલતા આવડી કા?
આવું આવું આવડે તમે એકલા નહીં.
બોલજો બોલજો ફરી એકવાર બોલજો.
દૂધી આવી દૂધે.
દૂધી આવી દૂધી.
અલ્યા કોરા
અલ્યા આ બેનો ભાઈ ગાડી નહીં લાયા મને લાગે.
बात तो सही
ઓહો લાયા છે
જો કે
है।
પણ ગાડી તો લાયા પણ મોય એરોપ્લેન અરે મોય વિમાન લાયા છે. ગાડી વિમાન આવી જો શું છે મારો જબરું છે ગાડીમાં વિમાન જો આમ તો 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 વિમાન લાંબા તો અરે બે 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 તો જો ગાડી લઈને જયું તું તાર.
જો હા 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 તાણ તો તો આ દૂધી લઈ જ લેવાના યાર. બે બે લેવડો તાણ લેવડો તાણ
એ બેના ભાઈ દૂધી આવી દૂધે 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 દૂધે.
લ્યો ચપ્પલ કાઢતા હડો.
હા કાઢવા પડે. ઓ બેના ભાઈ દૂધે દૂધે
લે દૂધી લઈને આવ્યા લે.
દૂધે દૂધે તાણ યાર બેના ભાઈ છે
હા, ઓ કોના તમે દૂધી આવી છે?
વાહ ઉતારો ઉતારો.
બેનું બેનું છે હોય. અરે ઓ પોતું મારે કે બેના ભાઈ
પેલું જ હોય કે યાર.
લે નોમ પેનું છે એટલે બધું પેનું જ હોય કે યાર તમે
બેનું. હા બેનું બેનું વાત સાચી.
ઓહો, તમે તો દૂધી ને દૂધા લાયા હો.
હા બાપા રે હા થાચી ગયા યાર.
હા આ તો આના માટે ખબર હે?
દૂધા છે મોટા ને મોટા. હા,
હલો
ઓહો, આટલો બધો કોણ ખા? આટલો બધો કોણ ખા ભાઈ? માર તો,
તમે ખાઓ છો અને
તમે ખાઓ
અલે ભાઈ, માર તો ના ખવડાય.
તથા લ્યો ને બનાવો મને બોલે અમે આવ્યું ખાવા.
તો તમે તમારા ઘેર બનાવી દીધો હોય તો યાર.
ખાવા તમે આવજો અમારું તારું ચિંતા યાર. તાણ
તો અમે ત્યાં ઉભા કરીએ પૈસા કોક ચા
તાણ
હા, તે ઉપાડીને ફરો તો કોઈક સાધન બાધન લાઈન જતા હોય તો.
પાણી ના કાઢે. સાધન સારું યાર, શું છે સાધન કોઈ ઠેકાણું પડતું નહીં, સાધન કોઈ મળી હોત ને તો ચાલો તમારે.
અલ્યા અવાજ આ સાધન ચાલે યાર.
એટલે આ તમને તમે મને પૂછ્યું હોત તો તમને આઈડિયા આલો યાર.
કોઈ સર કોઈ સર તમારા ભાડમાં?
તમે એમ કરો કે સાયકલ બાયકલ કોક લાવી દો.
હા, સાયકલ ચાલે યાર, સાયકલ તો ચાલે.
હા, સાયકલ ચાલે યાર, ચાલે.
હા, તાણ પછી
શાક વેચવા શું હતું આવે?
કોઈ કોઈ સર ભાડમાં સાયકલ?
સાયકલ એક જણા હાલવાની હતી, તમારે ચાલે એવી છે
હા,
એ પૂજ્યો પૂજ્યો પૂજ્યો, હાલા ફોન કરી પૂજ્યો.
વેપારમાં. હા,
આમાં બેનો વજન ખમ્મી જુઓ ભાઈ.
હા, કશ વેચવા બે નો વજન હવે દૂધી નો વજન પેલો આપો તો દૂધી નો વજન યાર.
અરે બેનો તમારે બે દુધીઓનો ચાંદલો ખમશે. હા, પૂછું, ઉભારો ઉભારો, હું પૂછું, ઉભારો
તાણ પછી હાથ ના ખાવ, ટાયર ફૂટી જાય ભડક લઈને તો લોચો પડે યાર.
ઉભારો ઉભારો ઉભારો.
જલ્દી ફોન કરો, ફોન કરો, ફોન કરો, ફોન કરો, ફોન કરો, ફોન કરો, બરાબર બરાબર બરાબર.
આઈડિયા હારો હાલે જો બેના તો વાત હારી લાગે છે.
તો રવરાતું નહીં.
તો આ ઉપાડા ઉપાડા જફા જતી રહે.
હા ભાઈ, મજામાં કે? હા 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 હા, ઓ ઓ ઓળખી ગયા એમ? હા, બરાબર.
મોકલો થઈ ગયા.
એટલે કેવું સાયકલ હોય ને તો ચાલે યાર.
એ તો હું એમ કહેતો હતો કે પેલી સાયકલ નું હતું તે એક અમારે શાકભાજીના વેપારી તો વેપાર માટે સાયકલ જુએ છે.
આઈડિયા સારો આઈડિયા હારો
ભલે પોચ પછી ઓછા આલે દૂધીના
શું તમારા પાસે તો ઈવન આગુ પાછું કઈ હાલ
ચાલે ચાલે ચાલે. આપણે સાયકલ
યાર.
હેડો, તાર હું મોકલું છું.
સાયકલ ઘણું થઈ ગયું.
હો, સારું સારું સારું. અને કેટલા પૈસા કહેજો એટલે હું કહું ઈવન. એવું છે એમ ને? સારું સારું, હેડો, એને લઈ લે, હું કહું છું ઈવન.
પૈસા તો આલશું બાર મહિના
લો ભાઈ, વાત થઈ જઈ.
પૈસા તો જુઓ યાર, અમે કદી કોઈને કના આલ્યા ને કના રહી ગયા
રહી ગયા.
હા,
તાણ વસ્તુ લીધી પણ વાત પતી ના.
ये बड़ी अच्छी बात कही आप।
હાલો ના, એવું ને
એવું કરે છે યાર.
નહીં.
આ તો વાત છે, પતી જઈ વાત પતી જાય, પૈસા
પૈસા આલી વાત પતી જાય બીજું કહીએ
હમ હા, એટલે જો સાયકલ છે
આલે.
તો આ દાડા કને પૈસા આલ્યા અને કના રહી ગયા એટલું મને ખાલી બતાવો.
તાણ તાણ તાણ
હોબળ્યું, પેલા ગગેશભાઈ રહ્યા ને એની છે સાયકલ, તે તમે યોને યોને મને એવું છે.
અમે આ ભાડીને તમારે હંગાતે આવવું પડે યાર.
એ હેડો તાણ ગાડી હવે દૂધી તો લઈ લ્યો.
હા, તે હું આવું, હેડો લેડો તાણે જવું.
વાત તો સાચી છે, એ તો જીએ, પણ હું કેવું છું, દૂધી તો લ્યો.
લેવડો તમે એક કામ કરો, દૂધી લઈ લો કે યાર તમે
પણ યાર આ દૂધી આટલી બધી કોણ કાહા મારે?
જેવી સો બે આમ કાલે તમે જુઓ આમ કરે
એક કામ કરો, તમે નેની લઈ લો, મોટી ના લે તો નેની
હા હા, જો ને એની સાથે આ હા હા હા,
હા, લે લે. અલ્યા એક કામ હગન બોલાવજો
હું આ
પાંચ કિલો વજન જવાનું.
કા, એ હગન બોલાવજો તો હલવો બનાવી ખાઈ લેજો.
ખાતા ખાતા હા હા નહીં થાય, એ તો
તાણ તાણ
હા હા,
જબરું મેઠું લાગશે.
તો માવો માવો જી બી દોડ્યું હોય ને માવો ખોડ બોડ મજા આવી જાય એવું.
હેડો તાણ, તમે થોડું કયો છો તો થોડું લઈ વાપર્યું.
તાણ તાણ
સાડા આઠસો રૂપિયા.
ઓહો, આટલે દૂધી ને હવે આઠસો ના હોય યાર.
ઓ વજન તો જુઓ, કિલો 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 દસ કિલો. હ તાણ યાર
એટલે અરે કોમ કરો,
સમજી લ્યો ભાઈ, આપડે સાયકલ નું કરી આલી ભાઈ, તો વાંધો નહીં.
તે કોન્ટેક્ટ કરો, બસો ઓછા છસો રૂપિયા ફિક્સ.
બસ
અમુક બોલતા નહીં.
પણ ના હોય છસો ના હોય
અલા લો બસ.
તમે સાહેબ સાહેબ લઈ જજો ને યાર,
દૂધી ના તમે ભૂલ ના
તાણ યાર
લેજો લેજો, હું પડાવું લેજો.
ના અલ્યા તમે પણ હોભળો કે,
અલા તો દસ કિલો હ, દસ કિલો શાકભાજી સો રૂપિયા કિલો.
છસો રૂપિયા લેતા આવો, છસો રૂપિયા લેતા આવો.
પણ મારી વાત તો હોભળો, મારી વાત તો હોભળો તમે.
હા હા બોલો બોલો.
હા
હું કરું તો તમે દોણા આલું તો એના હાથે.
દોણા
હા તો હશે દોણા આવજો તાણ.
હા, તમે દોણા રાખો, લઈ જજો.
પણ ભાઈ જો હાલ તો ઉપાડી યાર, ઉપાડી તો દોણા જાય હાલ.
એક કામ કરો, મેં સાયકલ બાયકલ લેવું ને પછી હમણાં
હા,
હા
લઈ જાઓ.
સાયકલ લઈ જજો, એના પર મેલીને લઈ જાઓ, હું દોણા તૈયાર રાખું.
પાછું લઈ જાઓ. હા પણ દોણા પછી મણ થવું.
હો તારે
અરે યાર સમજીને આલો એ.
અલ્યા મણ વડા ના ચાલે, મણના પાંચસો રૂપિયા છે તો સો રૂપિયા બીજા જો જ્યાં.
ઘઉંના દોડા મણ બરોબર છે. હા ના, ઘઉંના આઠસો રૂપિયા, આઠસો રૂપિયા ભાવ છે આપણે વેચીએ તો.
એટલે હું આ દેડો ને સમજીને તમને તમારે બદલે એવું નહીં રાખું યાર.
હા હારું
હા હા, કહો તો હેડો લડો હેડો અંગાથી હેડો, પેલું સાયકલ બતાવો.
હો લેડો, મારે આબુ પડશે હંગાતી. આ દૂધી મેલું હો.
લડો હેડો,
લેજો હેડો, આવું વાળ લ્યો.
ચલો આવું.
ઉપડાવો પછી ઉપડાવો, તઈ ઉપડાવો કે
આ તો તમારે તો દૂધીને દૂધા લાયા છે. ઓહો.
હેડો.
આ વજન ના પડે સાયકલ લઈ આલો તમને હેડો.
હું આમાં બોલું નહીં હોય યાર, સાહેબ બોલતા બોલતા અડો યાર કે મેં વજન ઉપાડ્યું.
મારા હારી શાંતિ થઈ જઈ, દૂધી વેચી જઈ ઉપાડી ભાઈ.
લે અડો તાણ.
મેરા ભાઈ તાપડી મારે હળગાવી દઉં.
હા હા તો આપણી લે હેડો હેડો પછી તાપે આવીને સાયકલ લેવાની છે ને તમારે.
ના ના વાંધો નહીં. વાહ વાહ,
આ દૂધે દૂધે
દૂધી લઈ લે દૂધી.
એટલે હું હાલ હંગાત છું હાલ. હા કોઈ યાર સાયકલ લઈને પછી વેપાર કરજો.
કાકો કે તમે વેપારી છો કઈ યાર?
તાર વેપારી છો કે તમે સાયકલ ના વેપારી, અમે દૂધી ના વેપારી.
હું વેપારી નહીં યાર તમે. અને હા તો સાયકલ છે એટલે તમારે બતાવું, તમારે યાર વજન ના ઉપાડવું પડે. આમાં આબાદ થયું છે ઘર.
એવું છે, બરોબર બરોબર.
મને વજન તો નહીં લાગતો કે?
વજન તો લાગે છે યાર, તમે ઉપાડ્યો
વજન તો પડે જ કે
ના યાર, ધંધો
એવું કરાવો કે
તાર
તમારો છે યાર. તમારા ભાઈના હાલો.
હા જોજો, મને તો ઠોઠોય આવે છે.
તાર અલ્યા ના, અલ્યા કાઠું છે
આ તમારા ભાઈના હાલો ઉપાડે. હે આ હું થયું તમારે હોજો આવ્યો છે?
અલ્યા ભાઈ. આ તો શું કેવું બેન ભાઈ, તમે આ તો
बात तो सही है।
દૂધી ઉપાડ્યામાં યાર
સાયકલ દૂધી ઉપાડ ઉપાડ વેચ્યા ખાસું વજન આવી ગયું. આ આ આ હાથ જુઓ અને આ હાથ જુઓ જુઓ.
ઓહો, આટલું તે આટલી ભારે દૂધી ઉપાડે તમારે યાર વજન તાને હેડજો ના એટલે.
અરે હું આ તો આ તો દસ દવા લઈને ફરીએ ઘેર તો પચીસ પચીસ કિલો વાળી.
તમે આ જુઓ જુઓ, ખાલી દૂધી ઉપાડવાથી આવું થઈ ગયું, દૂધી
હમ
તો વિચાર વિચારો બોડી બોડી આમ થઈ જાવ.
ખાવા જેવું થાય તો એ સેવા થઈ જાઓ મારા કરતા
હા
તાર તાર
મારા કરતા ડબલ.
ખરું ખરું, એટલે તમે વાત આવો.
વાત સાચી છે.
હા
આ તો પચીસ પચીસ કિલો ની છે.
અમે તો ખાતા જ નહીં, ખાલી ઉપાડીએ તોય આવા છીએ,
એ હે
તાર અલા
તો ખાઈએ કેવા છીએ.
તું તો હાથી થઈ ગયો તમે
આ તો દસ
વાત પતી જઈ,
હાથી.
આ તો દસ કિલો ની છે કે
વાત પતી જઈ.
હા
એટલે નકર પચીસ પચીસ કિલો ની દૂધ આવો.
પેલા ચોકણ છે ઘેર કે હશે?
ઓ ઘેર ઘેર હશી ફોન કરી દઉં હું કી છે.
ફોન કરી દેજો યાર, બધા ઘેર ના હોય તો ફેરો પડાય યાર.
વાત સાચી. કરો કરો. ડ્રાઈવર બરોબર હાબા છે, હાબા છો.
હલો, ઘેર જ છો કે અમે આવી ગયા છીએ, પોકવા થયા છીએ, ખેતર બાજુ નીકળ્યા છો
એ દૂધી આવે દૂધી
તો સાયકલ લઈને આવો.
એ એ
એટલે પેલા દૂધીઓના વેપારી છે, ઈવન લેવાની છે એટલે એક ડાળે પાળે વેપારમાં આવ્યા છે, હું ઈવન લઈને આવું. સારું લેડો, એ રસ્તામાં મારું સાયકલ લઈને.
એવું છે, કોઈ જ છે કે કહો તો.
હારું, રેલનો ચાર નહીં દઉં, પછી જઉં. પેલા ભેનાભાઈનો ફોન આવ્યો તો સાયકલના ઘરાક આયા છે.
સાર તો નોખેલી જ છે. ભાઈ આવીને જ નહીં ગયા, લીલોભાઈ નો જ ગયા છે, તો વધુ આવે એવું નહીં. અત્યારે હું સાયકલ બતાવતા આવું.
ये बड़ी अच्छी बात कही आप।
હારું, સાયકલની કિંમત હું કહું? સાડા અગિયાર હજાર રૂપિયા કેવા દે. તાણકો ખરખા છે ને આલી નહીં મને. એટલે હડો તાણ. સાયકલ તો ચલાવી છે પણ હારી હવા ઓછી છે. અને પેલા ભાડસી તો કે હારી પંચર વાળી સાયકલ લઈ ના કરી દોરીને જ જવા દે.
આ તો હુકો ભાઈ આયા છે. આ ગગેશભાઈ શિયા, ગગેશભાઈ શિયા.
અરે અરે ગરેશભાઈ, ગગેશભાઈ આયા, આ આયા. અરે ગગેશભાઈ,
તો ગગેશભાઈ છે એટલે હું વિચારવો પડે યાર.
અરે યાર ઓન સાયકલ છે યાર.
અલે આ
હુકુભાઈ હશે ને હો.
એટલે પણ તાર તમે તાને યાર હુકો ભાઈ ના કહેવાય યાર, તને તો એવું ગગેશભાઈ ગગેશભાઈ
બેનાભાઈ આવો.
અલ્યા પણ
કરતા હતા યાર.
બાત તો સહી હે.
ઓવાર
બેનભાઈ,
હા બોલો કે શાંતિ કે ઉભા રહેજે, પેલા દૂધી મને માથા ઉપડાવજો ના આવે લેજો.
ઓવન તો અમારા ગામમાં, ઓવન તો અમારા ગામમાં બધા ગગેશભાઈ તરીકે ઓળખે છે.
સાયકલ તમારે લેવાની હતી
ઓય યાર, આ જોજો આ ઉપર રણ નીકળી ગયું.
આ
એમ નહીં,
એ ઉતરાવજો નેચી ના
દૂધો લઈને આયા છે, દૂધો લઈને આયા છે આવડો આવડો.
પણ એ
આવે યાર.
તો હું આ તમે એવું
ઈવાની વાત તો બરોબર હ, પણ બેનાભાઈ તમે ક્યારનો દૂધીનો વેપ ધંધો ચાલુ કર્યો?
અલ્યા મી નહીં કરે યાર, એ તો ઈવન હું તમારી સાયકલ બતાવવા લઈને આવ્યો છું.
અલ્યા તમે ત્રણ જણા થઈને દૂધી વેચવા નીકળ્યા, તમે શરમ આપી જો હોય.
ના હું નહીં વેચતો યાર, આ તો રોહન વેચતો.
આ એક લાખ દૂધી લઈ લે, દૂધી બાપા આ એવું કહેતા હતા.
ના યાર, હું ગપ્પો મારે છે.
આવું કરે તારે?
ના આવું કર્યું છે યાર.
ના ના, અરે ગપ્પો મારે છે
ઓહો,
એ બધું જવા દો યાર, સાયકલ ની વાત ઉપર આવી જાવ.
બોલો બોલો.
સાયકલ નું શું કરવાનું કે
ભાઈ. તમારે હાલવાની ઓન હું હારે છે.
સાયકલ તો વેચવાની છે,
હા તો ઓન ભાવ ને બધું કહી દો તમારે.
બોલો ભાવ ભાવ કેજો હટજો તઈ.
અમે ઓન વજન વાળી દૂધી ઉપાડી ના પડે એક યાર.
લોક બોક ચાલુ છે?
બધું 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 ચાલુ છે.
લોક બોક ચાલુ, હવે તો આવી જાય તો સર શું લોક કરશે ભાઈ?
આ યાર માટી ભરાઈ જઈએ.
આ દૂધી આવી તો નહીં જો.
તો ચાવી બાવી હાલશી ઘેરથી યાર.
હા તો વાંધો નહીં.
સાયકલ તો આપણે હાલવાની જ છે, એકદમ ઘૂઘરા જેવી.
સાયકલ રેડી હે કે? અમે ઓટો બોટો તો મારીએ યાર,
લીલા સાયકલ
હા તો ઓટો મારી જુઓ.
ઓટો મારી જો તમે તો.
ઓટો મારી જોઈએ.
નોમ જબરું લીલા સાયકલ વર્ક.
એ તો મારા ભાઈનું નામ, મારા ભાઈનું નામ છે, એ તો મારા ભાઈનું બોર્ડ
હા એવું
લે આપણે ઓટો મારતા એ આમ ફેના ભાઈ બીજા ભાઈ હેડો આપણે બેના
બનાવ્યું. હા, ઓટો મારતા
એ મારતા ભાઈ
હા જો,
ફેના ભાઈ તે ઉપર
ના ના, એક જણ મારતા હો,
હા હા.
એ મારતા
ચોક લઈને નાઈ જાય તો પાછા. હા, લઈને નાઈ જાય તો મારું કરવાનું કોઈ ના.
હું કેવું તમે ના
તમે
સાયકલ કરતો તો અમારે દૂધી મૂકી દો એક
ના ના એ ના જઈએ ભાઈ હો.
હા હા તમે સાયકલ હા
તમે થોડું સંભળાય એવું થોડું મને બરોબર એવું બોલે મને એવું લાગ્યું.
તે એવું નહીં બોલ્યો પાછો હું. તમે તમે ઓટો મારતા હો ને યાર જો.
હા જોતા જોતા ભેળ જોતા
ના ભાઈ, ફોન આવે વાત કરી લે હેડો.
ઓટો મારે જોઈએ હોય લાગે છે ભાઈ.
હા, તમે ઓટો મારતા હો હેડો.
હલી જાશે બજાર જારે આ બંકો આવશે.
આપણે બે હતા ને પાઇપ પાન બેહો.